નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 24 તારીખ 7મો મહિનો 2024 ને બુધવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો કપાસ છાપરા 2માં આજે આવક રહેલી છે અને અંદાજિત આવક વિશે વાત કરી તો 3,500થી 4,000 કટ્ટાની આજે આવક રહેલી છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, શરૂ થઈ ગયું છે અહીંથી. તો ચાલો જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. 376 રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે, ડબલ પત્તી માલ છે. સાઈઝમાં બધી ઝીણા મોટું બધું મિક્સમાં છે. 376 રૂપિયા ભાવ થયો, 376. મીડિયમ ક્વોલિટી ઉપર માલ છે.
વાયા ખાલી એક સાઈડ કરી 70 0 પેલા 23 77 23 0 77.
516 રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી માલ છે, જોઈ શકો છો તમે. 516 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મીડિયમ ને મોટું છે, ગુલટી નથી આની અંદર. 516 રૂપિયા ભાવ થયો. 501 રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝમાં છે ને ગુલાબી પત્તી ઉપર છે, એકદમ ફૂલ સાઈઝ છે, બમ્પર. 501 રૂપિયા ભાવ થયો. ટ્રેન્ડિંગ રહી ગઈ, વેચી નથી. 501 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં કાંઈ ઘટે ને એવડી સાઈઝ છે. 501 રૂપિયા ભાવ થયો.
આમાં ચાર જગ્યા એક પાંચ લેવો, છ લેવો, ફોન ચાલુ રાખો, બધું હોય ને એમાં ખેડૂત. હાલો સુપર આઈટમ કાંઈ ઘટે નહીં. હાલો સુપર આઈટમ છે આ. હાલ બોલા, હારો માલ છે, કોરો માલ છે, આપણે ઉતરી છે.
511 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે ને સારી ક્વોલિટીનો માલ છે. 511 રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડુંક મીડિયમ સાઈઝ હોતી છે, ગુલટી નથી, આવડી મીડિયમ સાઈઝ છે.
ભગવાનનું લેજો 500.
511 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી સારી હો. 511 રૂપિયા ભાવ થયો.
આમાં એકનું શું થયું? 101 કૃષ્ણ વીરપુર. 101 એના મણના. આમાં ગાંડો ભગવાન હું
511 રૂપિયા ભાવ થયો છે. આમાં જોઈએ તો સાઈઝમાં સારો માલ છે, સારી સાઈઝ માલ છે. પેન્ડિંગ રાખ્યો છે. 511 રૂપિયા ભાવ થયો આને. સારી ક્વોલિટી માલ છે ને સાઈઝમાં સારું છે ને ક્વોલિટીમાં સારું છે. 511 રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી ફૂલ સાઈઝ છે, થોડુંક મીડિયમ સાઈઝ હોતી છે આની અંદર. 511 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ બજાર ભાવમાં જોઈએ તો 20 રૂપિયા જેવું બજાર ઢીલું જોવા મળેલું છે આજે. હાલ સારા માલ 511 રૂપિયા સુધી અત્યાર સુધીમાં વેચાણ થયું છે. આગળ બજાર વધઘટ પણ થઈ શકે છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે સવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.